Hello guys, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા, મજામાં? તો આજનો વ્લોગ છે અમારો એક ઇન્ફોર્મેટિવ વ્લોગ છે કે યુકેમાં રહેતા હોય, લંડનમાં રહેતા હોય તો એમના માટે કેનેડાના ટુરિસ્ટ વિઝા ઘણા લોકો અપ્લાય કરતા હોય છે. એવી જ રીતે અમારે એક ટુરિસ્ટ વિઝા આજે અપ્લાય કરેલા છે યજ્ઞેશે, તો એમની આજે બાયોમેટ્રિક ડેટ છે, તો અમે જઈએ છીએ બાયોમેટ્રિક માટે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, એટલે તમને બતાવીશું કે અહીંની એમ્બેસી કેવી છે, શું પ્રોસેસ હોય છે. તો ચાલો આપણે જઈએ. તો આવી ગઈ છે અમારી ટ્રેન, જેમાં અમારે રેનસ લેનથી જવાનું છે મોરગેટ, જ્યાં ડાયરેક્ટ જ જશે, નોન સ્ટોપ. ઓકે, ચલો.
Mind the gap between the train and the platform.
હાલો, બેસી જાઓ.
This is Rayners Lane.
એ સ- અહીંયા અહીંયા અંદર બેસ. પહોંચી ગયા છીએ મોરગેટ સ્ટેશન. હવે અમે જઈએ છીએ કેનેડાની વિઝા એમ્બેસી સાઈડ. તો ચાલો તમને બતાવીએ એમ્બેસી, કઈ કઈ કન્ટ્રીની એમ્બેસી એક સાથે છે. તો ચાલો. આ કંઈક સિટી પોઈન્ટ છે, અમને ખબર નથી, અમે જઈએ છીએ એ સાઈડ. જોઈ શકો છો. હમ પહોંચી ગયા છીએ મોરગેટ સ્ટેશન, પણ હજી તો અમારી એમ્બેસીનો ટાઈમ અમારે સાડા ત્રણ વાગ્યાનો છે, હજી બે જ વાગ્યા છે. દોઢ કલાક એક ટાઈમ પાસ કરવો પડે ને, બરાબર ને? તો આ ટાઈમ પાસ કરવા જો અમે અહીંયા છીએ.
પાછળ સિટી પોઈન્ટ છે, એમાં ટાઈમ પાસ કરવા આવ્યા.
જો જોઈ શકો છો City point. So finally મોરગેટ સ્ટેશનથી પાંચથી સાત મિનિટનું વોક કરીને અમે પહોંચી ગયા છીએ કેનેડા વિઝા એમ્બેસી. પાછળનું જે બિલ્ડિંગ છે તે કેનેડા વિઝા એમ્બેસીનું છે. તો હવે તમને હું ઇન્ફોર્મેટિવ વિડીયોમાં આગળ બતાવીશ કે અહીંયા કઈ કઈ કન્ટ્રીની ઓફિસ છે અને અહીંયા શું પ્રોસેસ હોય છે. કેનેડા સિવાય પણ આટલી બધી કન્ટ્રીઓની ઓફિસીસ અહીંયા છે કે જો તમારે ટુરિસ્ટ વિઝા પર લેવા હોય તો તમારે અહીંયા આવવું પડે બાયોમેટ્રિક માટે. Austria, Belgium, Greece, Finland, Estonia, Denmark, Iceland, Italy, Latvia, Lithuania, Malta, New Zealand, Norway, Portugal, Republic of Ireland, Singapore, South Africa, passport and visa, Sweden. તો અહીંયા આટલામાં આટલા કન્ટ્રીની બાયોમેટ્રિક અહીંયા થઈ છે લંડનમાં. હવે યજ્ઞેશની અપોઇન્ટમેન્ટ છે, તો એનો ટાઈમ થઈ ગયો છે, તો યજ્ઞેશ જાય છે અંદર. તો એ અંદર જે કાંઈ કામ છે તે પતાવીને આવશે, તો પછી આપણે એને પૂછશું કે અંદરનો એક્સપિરિયન્સ કેવો રહ્યો, શું બધી સિસ્ટમ હોય છે, શું ફોર્માલિટીઝ હોય છે. Best of luck Yagnesh.
Thank you.
ઓલા સુધી જાય ને ત્યાં સુધી જ લેજો.
ભાઈને પતી ગઈ છે બાયોમેટ્રિક. ચાલો એને પૂછીએ કે કેવો રહ્યો એક્સપિરિયન્સ બધો. બસ પૂરું થઈ ગયું.
ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે.
શું યજ્ઞેશ, કેવો રહ્યો અંદરનો એક્સપિરિયન્સ?
ખૂબ સરસ છે. એમ્બેસીમાં એન્ટર થયા પછી આપણે રિસેપ્શન ઉપર પાસપોર્ટ આપવાનો છે, એટલે આપણને સેકન્ડ ફ્લોર પર મોકલે છે.
હમ
પછી ત્યાં આપણે વેઇટ કરવાનો છે. ડિસ્પ્લે પર જ્યારે આપણો ટોકન નંબર આવે ત્યારે આપણે જે નંબર આપેલો છે તે નંબરના ઓફિસમાં આપણે જવાનું છે.
હમ ત્યાર પછી કોઈ તમને ક્વેશ્ચન પૂછે છે કે શા માટે કેનેડા જાઓ છો, એવું કંઈ ક્વેશ્ચન?
ક્વેશ્ચન કે એવું કાંઈ પૂછવામાં આવતું નથી.
હમ હા,
આપણે ત્યાં બાયોમેટ્રિક આપવાનું છે અને આપણે આ પાસપોર્ટમાં જે નેમ, સરનેમ જે હોય છે તે આપણે સ્પેલ કરવાનું હોય છે.
ઓકે, તો કેવો રહ્યો એક્સપિરિયન્સ?
એક્સપિરિયન્સ સારો રહ્યો.
સારું, તો હવે અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.